આપણા ગુજરાતી અને સ્પેશિયલી રાજકોટિયન્સનો ફેવરિટ ફેસ્ટિવલ આવી ગયો છે નવરાત્રી. તો બધા રાજકોટિયન્સ, તમે લોકોએ નવરાત્રીની શોપિંગ ચાલુ કરી કે નહીં? અમે લોકો અત્યારે રાજકોટની લોકલ બજારમાં આવ્યા છીએ અને બજારમાં જોવાના શું નવીન વસ્તુઓ આવી છે, શું નવી જ્વેલરીઝ આવી છે અને એની પ્રાઇસ રેન્જ શું રહેશે. Let's go. તો ચાલો આપણે ચેક કરીએ બજારમાં કે ક્યાં ક્યાં શું નવીન વસ્તુઓ છે. Let's go. અહીંયા કપડાં સારા દેખાઈ રહ્યા છે, આપણે અહીંયા પૂછીએ કે શું વસ્તુ છે. તો સૌથી પહેલી દુકાન આપણે આવ્યા છીએ લાખાજી રાજ રોડ પર, દેશી ફેશન. કેમ છો?
મજામાં.
અત્યારે આપણે બોયઝ માટે નવીનમાં શું શું વસ્તુઓ છે?
બોયઝ માટે છે કેડિયા, ચોયણા, પાઘડી અને બોરીબંડી, ટી શર્ટ, આપણે એવું વસ્તુ જ રાખીએ છીએ. નવીનતામાં જોતું હોય તો આપણે કસ્ટમાઇઝ પણ કરી આપીએ છીએ, વધારે ઓર્ડર હોય તો.
ઓકે, મને સેમ્પલ બતાવો ને.
ઓકે, બરાબર.
અને શું કહેવાય? બંડી?
આને કહેવાય બંડી.
બંડી, વાહ. અને આમાં કયા કયા ડિફરન્ટ કલર્સ હોય છે?
એકવાર
બ્લુ, યલો, મરૂન અને બ્લેક.
હવે આની અંદર શું પહેરવાનું હોય અને નીચે શું પહેરવાનું હોય?
અંદર આવે છે ટી શર્ટ અને નીચે આવે છે ધોતી અને ચોયણો, જે તમારે પહેરવું હોય તે.
ઓકે, એ મને બધું જ બતાવો, આખો સેટ મને રેડી કરો. આ ટી શર્ટ એ આખું વર્ક વાળું જ આવે?
ટી શર્ટ પણ વર્કવાળું જ આવે, આવી રીતના જ.
વાહ ભાઈ વાહ, એટલે અંદર ટી શર્ટ પહેરવાનું એટલે ઓલું કરડે નહીં તમને.
હા, બસ એવી રીતના.
તો આ છે આપણો ફાઇનલ લુક. કોટી પહેરેલી છે, અંદરનું ટી શર્ટ છે, નીચે ધોતિયું છે અને ભેગું છે ચાવલિયું ને માથે છે પાઘડી. તો આ છે ટોટલી તમારો દેશી અને આપણો કાઠિયાવાડી લુક આને કહી શકાય. અને રાજકોટની લોકલ બજારની મજા જ આ છે કે અહીંયા તમને આવી બધી કાઠિયાવાડી વસ્તુઓ મળી જશે. તો એક વખત લોકલ માર્કેટમાં ખાસ ખરીદી કરવા આવજો. સો આપણે કેડિયા અને બંડી ને એ બધી વસ્તુઓ, આઉટફિટ્સ તો જોયા, પણ હવે મેન્સ એક્સેસરીઝ, મેન્સ જ્વેલરીમાં શું શું હોઈ શકે, ચાલો આપણે જાણીએ. એના માટે આપણે આવી ગયા છીએ બંગડી બજારમાં, પણ મેન્સની એક્સેસરીઝ લેવા. કેમ છો અંકલ, મજામાં?
બસ મજામાં.
શું નામ આપનું?
જતીનભાઈ મહેતા.
જતીનભાઈ, આપણે બોયઝ માટેની શું શું એક્સેસરીઝ હોય છે નવરાત્રીમાં પહેરવા માટેની?
નવરાત્રી બોય માટેની તમને જો હાથના કડા આવશે, પછી એવી રીતે જ આવી રીતે ગળાનું આવશે, રજવાડી ટાઈપ ગામઠી ગોલ્ડન ને સિલ્વર બે મિક્સ છે.
ઓકે ઓકે, ગળામાં પહેરવા માટેની.
તમારે એમાં સિલ્વર જોતું હોય તો એ આવશે પાકો ગામઠી પ્યોર થશે આ.
ઓકે, બરાબર છે.
અને બીજું એક આ આવશે જે વર્ષોથી ચાલી રહ્યું છે, એક ગળાની આસરી, બે પગના કડા અને બે હાથના કડા.
ઓકે, બે હાથના,
એ ફ્લેક્સિબલ આવે, ગમે તે માપની કોઈ ઉપાધિ ન રહે એમાં.
બરાબર છે.
આ લોકો ઘણા લોકો માથામાં પણ પહેરતા હોય છે.
હા, એ માથામાં એની રીતે જે આમાં તો બધી વસ્તુ એવી છે કે જે આપણે પહેરી બનાવી એ બે ફેશન.
હા, આપણે જે કરી ફેશન એમ.
હવે અત્યારનું તો એવું જ છે.
અને આ બધું ડોકિયામાં ને એમાં તો ઘણા હવે છોકરા છોકરીનું બધા પહેરતા જ હોય છે એમ.
ઘણા બધું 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 ચાલે જ છે.
બધી વસ્તુઓ હવે આ જ્વેલરીઝ યુનિસેક્સ આવે.
કોઈ ફિક્સ નથી કે આ લેડીઝ માટેનો વેચ છે.
તો અહીંયા આવશો તો તમને કમ્પ્લીટ બધી જ્વેલરીની એક જ દુકાનમાંથી બધી વસ્તુઓ એક જ સાથે મળી જશે. તો નવરાત્રીમાં તમારે કાંઈ પણ એક્સેસરીઝ લેવી હોય તો તમે અહીંયા આવી શકો છો. અહીંયા વચ્ચે મને એક ચૂંદડીની દુકાન મળી છે કે જે તમે કુર્તામાં રાખી શકો છો. તો આપણે અલગ અલગ કઈ ટાઈપની ચૂન્ની છે આપણે જોઈએ. એ કાકા, છોકરાઓ માટે કેવી કેવી ચૂન્નીઓ હોય બતાવો ને.
અરે એક નંબર મોટા ભાઈ, જો આ એક નંબર રેડ કલર, આ એક નંબર ગ્રીન કલર, બધી ચણિયા ચોળી કુર્તા ઉપર હાલે એવી અને તાકાત વાળી.
ઓકે, મને એકાદી સારા માયલી બતાવો.
અરે તમને બતાવી દઉં, જોઈ લ્યો, મલ્ટી કલર તાકાત વાળી.
વાહ ભાઈ વાહ, મને રાખીને બતાવો.
વ્હાઈટ કુર્તા ઉપર નાખી હોય એટલે એક નંબર લાગે.
વાહ, એકદમ આખી ઓલી બોર્ડર વાળીને આવી છો.
લાગે છે ને? બોર્ડર આવે, મલ્ટી આવે,
કઈ કઈ અલગ અલગ ટાઈપના દુપટ્ટા હોય છે?
બધા ચિનોન મિરલમાં છે, બાંધણીમાં છે, કચ્છી વર્કમાં છે, લેરિયામાં છે.
બાંધણીમાં બતાવો ને મને, બધા એક એક બબે બતાવો.
હાલો બતાવી દઉં.
એટલે 150 થી લઈને 1000 રૂપિયા સુધીમાં બધી અલગ અલગ ટાઈપની બધા જ કલર્સની ચુંદડી મળી જશે. તો તમારા કોઈ પણ કલરનો ઝભ્ભો હોય તમને અહીંયાથી સરસ મજાની ચુંદડી મળી જશે, બરાબર ને?
હા, 200% મેચિંગ.
અત્યારે બહુ પાછી ચુંદડીની ફેશન છે. સો આજે આપણે લોકો ગયા રાજકોટની લોકલ બજારમાં અને આપણે જોયું કે બોયઝ માટે શું શું વસ્તુઓ છે, જેમ કે કોટી, કેડિયું, બંડી, ધોતિયું અને બધી જ વસ્તુઓ કે જે નવરાત્રીમાં પહેરી શકાય, અને એક્સેસરીઝ પણ જોઈ અને એની પ્રાઇઝીસ શું હોય છે એ પણ જોયું. I hope આ વિડીયો તમારા માટે યુઝફુલ હોય અને જો ગમ્યો હોય આ વિડીયો તો એને શેર કરજો, લાઇક કરજો અને આવા જ વધુ જ વિડીયો જોવા માટે Our Rajkot સાથે જોડાયેલા રહો.